નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કચ્છના કોટડા ચકારના પુલને આખરે બંધ કરવામાં આવ્યો છે. સ્પાર્ક ટુડેના અહેવાલ બાદ કચ્છનો વહીવટી તંત્ર દોડતું થયું છે. આ પુલની હાલત ગંભીર હોતા આખરે આરએનબીના અધિકારી દ્વારા બંધ કરવામાં આવ્યું. સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલને વધુ એકવાર સમર્થન મળ્યું છે અને હવે જલ્દીથી જલ્દી પુલને નવો બનાવવા આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. નવા પુલને મંજૂર થયાને બે વર્ષથી વધારે સમય થયો, પણ હજી સુધી નવો પુલ ન બનતા ગ્રામજનોનો રોષ જોવા મળ્યો હતો.